નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો પાટડી પાંચ હજારથી પાંચ હજાર પાંચસો, ધ્રોલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો, હળવદ પાંચ હજારથી પાંચ હજાર આઠસો છપ્પન, જામનગર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો, જસદણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો પચાસ, પોરબંદર પાંચ હજાર બસો પચાસથી છ હજાર બસો પચીસ, રાજકોટ ચાર હજાર આઠસોથી પાંચ હજાર આઠસો એંસી, સમી પાંચ હજારથી પાંચ હજાર છસો, મોરબી ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર સાતસો સિત્તેર, ઊંઝા ચાર હજાર નવસોથી સાત હજાર બસો, વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર આઠસો ઓગણસિત્તેર, વાવ ચાર હજાર એકાવનથી પાંચ હજાર સાતસો, ગોંડલ ચાર હજાર એકથી છ હજાર બસો છોતેર, ધાનેરા છ હજાર છસો એકથી છ હજાર છસો એક, રાજુલા સાત હજાર એકસો એકોતેરથી સાત હજાર એકસો એકોતેર, વિસાવદર પાંચ હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, થરા પાંચ હજારથી છ હજાર પાંચસો, મોડાસા પાંચ હજાર નેવુંથી પાંચ હજાર નેવું, રાપર પાંચ હજાર નવસો એકથી છ હજાર બસો એક, સાવરકુંડલા સાત હજાર ત્રણસોથી આઠ હજાર આઠસો, થરાદ છ હજાર પાંચસો પચાસથી સાત હજાર બસો એક, અમરેલી સાત હજાર છસોથી આઠ હજાર એકસો, ખંભાળિયા સાત હજાર પાંચસોથી આઠ હજાર એકસો પંદર, જુનાગઢ નવ હજાર આઠસોથી નવ હજાર આઠસો.